યાત્રાધામ બેટ Dwarka માં પ્રશાસન તરફથી દબાણ હટાવવાની કાર્યવાહીથી કેટલાકના પેટમાં તેલ રેડાયું, ત્યારે આ જ મુદ્દે સોશિયલ મીડિયાના માધ્યમથી ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi ને ધમકી આપવામાં આવી છે. સોશિયલ મીડિયામાં Harsh Sanghavi ને ટેગ કરીને પોસ્ટ કરવામાં આવી, જેમાં સ્પષ્ટ લખાણ લખવામાં આવ્યું છે કે બેટ Dwarka માં જે થઈ રહ્યું છે તેને અમે યાદ રાખીશું, અમારા લોકો, અમારા બાળકો સાથે જે થયું તેને યાદ રાખીશું. ગેસ્ટ ફ્રોમ માર્સ નામના એક્સ હેન્ડલ પરથી આ ધમકી આપવામાં આવી છે. એટલું જ નહીં, એઆઈએમઆઈએમના ઓવૈસીને પણ પોસ્ટમાં ટેગ કરાયા છે. ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi, જેમણે કડક હાથે કામ લેવાનું શરૂ કર્યું છે અને એમને ધમકી આપવામાં આવી રહી છે. બેટ Dwarka માં જે ગેરકાયદેસર દબાણો તોડી પાડવામાં આવ્યા તો તેને લઈને ધમકી આપવામાં આવી છે અને Harsh Sanghavi જેને ટેગ કરવામાં આવ્યા છે અને તેમને કહેવામાં આવ્યું છે કે અમે આ યાદ રાખીશું, બેટ Dwarka માં જે થયું છે તેને અમે નહીં ભૂલીએ, અમારા બાળકો પણ આ ઘટનાને બરાબર રીતે યાદ રાખશે.